ભુજમાં ગીતા જયંતી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું... છેલ્લા 20 વર્ષથી ભુજના માધાપર ખાતે આર્ષ અધ્યયન કેન્દ્ર કાર્યરત છે કે જે યુવાનોની પ્રતિભા ખીલે, હિન્દુ સંસ્કૃતિનું જતન થાય તેમજ લોકો ભગવદ્ ગીતામાંથી જીવનના મૂલ્યો શીખવે તે માટે સતત પ્રયત્નો કરી રહ્યું છે. જેના ભાગરૂપે 8 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી એક દિવ્ય આયોજન કરવામાં આવ્યું... માગશર સુદ એકાદશી 11 ડિસેમ્બરના રોજ ગીતા જયંતી આવી રહી છે, ત્યારે ભુજમાં સૌ પ્રથમ વખત ગીતા જયંતીના ઉત્સવને અતિ ભવ્ય રીતે મનાવવામાં આવશે... આગામી સમયમાં આવનારી ગીતા જયંતી નિમિત્તે આ 40 સમાજો સૌ સાથે મળીને ઉજવશે. આ વિરલ ઘટના કચ્છના ઇતિહાસમાં કદાચ સૌ પ્રથમ વખત બનવા જઈ રહી છે.
અને એકબીજાનું મીઠું મોઢું કરાવ્યું અને સાથે બેસીને બધા પ્રમુખશ્રીઓ ભોજન કરવા બેઠા ત્યારે અમારા સંત લોકોએ
8મી ડિસેમ્બરથી આ મહોત્સવ શરૂ થશે, જેમાં 8મી ડિસેમ્બરના રોજ બપોરે 3:30 વાગે ગીતા ગ્રંથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 40થી પણ વધારે સમાજો પોતાના સમાજોની 250 જેટલી બહેનો પોતપોતાના ડ્રેસ કોડ સાથે આવશે અને ભગવદ્ ગીતાને મસ્તક ઉપર ઉપાડી રામધૂનથી ટાઉન હોલ સુધી ગ્રંથ યાત્રા રૂપે નીકળશે... ટાઉન હોલ ખાતે સાંજે 6થી 8 વચ્ચે ગુરુજી સ્વામી પરમાત્માનંદ સરસ્વતીજી રાજકોટથી પધારશે અને સર્વ સમાજોના ભાઈઓ બહેનોને ભગવદ્ ગીતા અને સનાતન ધર્મ વિશે પ્રવચન આપશે... આ ઉપરાંત ભુજના ઇતિહાસમાં સૌપ્રથમ વખત હનુમંત કથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં 9 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી સાંજે 4થી 6 વચ્ચે જૂનાગઢના પ્રસિદ્ધ વિદ્વાન અને આંતરરાષ્ટ્રીય કથાકાર ડૉક્ટર મહાદેવ પ્રસાદ આ કથાના વક્તા રહેશે. તો સાથે સાથે સાંજે 6થી 7:30 વાગે ભગવદ્ ગીતા પર સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીનું પણ પ્રવચન રહેશે... વિશેષમાં 11 ડિસેમ્બર એટલે કે ગીતા જયંતી નિમિત્તે 18 અધ્યાયનું પારાયણ પણ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના પષ્ટ શિષ્ય કથાકાર શ્રી શ્યામભાઈ ઠાકર પોરબંદરનું પણ ગીતા જયંતી નિમિત્તે વક્તવ્ય અને આશીર્વચન રહેશે. સમગ્ર વિગતો સ્વામી શ્રી પ્રદીપ્તાનંદજી સરસ્વતીજી, અધ્યક્ષ, આર્ષ અધ્યયન કેન્દ્ર, ભુજ એ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
નમસ્તે બધાને. ખૂબ જ એક્સાઇટેડ છું. 20 વર્ષથી આ કચ્છની અંદર હું જે કામ કરી રહ્યો છું એમાં ઘણી બધી મોટી મોટી ઇવેન્ટ, ઘણી બધી ઘટનાઓ અમારા નિમિત્તે ભગવાને કરી છે. પણ હવે જે ઘટના આવી રહી છે 8 ડિસેમ્બરે, અને જ્યાં અમે હિન્દુ હિન્દુ જ્ઞાતિના 40 સમાજો એક સાથે ભેગા થઈ અને ગીતા જયંતિના ઉત્સવને મનાવવા જઈ રહ્યા છે ટાઉન હોલની અંદર. અને સૌથી પહેલાં તો અમારી ગ્રંથ યાત્રા હશે 8 તારીખે બપોરના 3:30 વાગે, જે રામધૂન છે મંદિર ત્યાંથી શરૂ થશે અને ટાઉન હોલ સુધી પહોંચશે. તો એ 3:30થી 5:30, 2 કલાકની અમારી યાત્રા હશે, ગ્રંથ યાત્રા, જેમાં ભગવદ્ ગીતાને અમારા 250 જેટલા બહેનો પોતાના મસ્તક ઉપર ધારણ કરી અને એ આખી યાત્રા નીકાળશે, કાઢશે. અને સાથે સાથે અમે લોકો ત્યાં પહોંચ્યા પછી અમારા એક મોટા સ્વામીજી છે પરમાત્માનંદ સરસ્વતી, જે આર્ષ વિદ્યા અમારું રાજકોટમાં કેન્દ્ર છે, આર્ષ વિદ્યા મંદિરના આચાર્ય છે, આચાર્ય સભાના હેડ છે, અને એ આશીર્ પ્રવચન દેવા માટે ટાઉન હોલમાં રવિવારે સાંજના 6 વાગે ત્યાં આવવાના છે. તો 6 થી 8 એમનું પોતાનું પ્રવચન હશે. અને 40 સમાજના પ્રમુખશ્રીઓ, 40 સમાજના મહિલા મંડળના પ્રમુખશ્રીઓ બધાને સ્ટેજ ઉપર એક સાથે બોલાવી અને બધાનું અમારા સ્વામીજી દ્વારા એનું સન્માન થશે. અને એ પછી અમે બધા આ જેટલા પણ આમાં ગ્રંથ યાત્રામાં જોડાયા છે એ બધા સાથે મળીને આ પ્રસંગનો અમે ઉજવવાના છે. લોકોને મારો બહુ જ મોટો સંદેશો અમારા આખા પ્રોગ્રામ દ્વારા છે. એક જ સંદેશો સ્વામીજી બોલે છે ને બરાબર સમજી લેજો, સંગચ્છદમ સંવદધમ સંવો મનાંસી જાનતામ. વેદનો સંદેશ છે કે સાથે મળીને ચાલો, એકબીજાના મન એકબીજા સાથે જોડાઈ જાય અને આપણે સાથે મળીને ખભાથી ખભો મિલાવશો તો મિલે સુર મેરા તુમારા તો સુર બને હમારા. એની ભાવનાથી આ રાષ્ટ્રના કલ્યાણ માટે, આ ધર્મની ઉન્નતિ માટે, એના મૂળિયાને મજબૂત કરવા માટે જો ભેગા મળીને જો બધા ઉત્સવ મનાવવામાં આવે તો માનું છું કે આપણું સ્વર્ગ છે એની શરૂઆત કચ્છથી થશે. આ કચ્છના આ એક ભુજ શહેરમાં એક આ પ્રસંગ દ્વારા આ કચ્છને, ગુજરાતને અને હું માનું ત્યાં સુધી પીએમઓ ઓફિસમાં પણ મેસેજ પહોંચવા જોઈએ કે કેટલી મોટી ઘટના અને કેટલું પોઝિટિવ અમે લોકો કરી રહ્યા છે. તો હું ઈચ્છું કે કચ્છની પ્રજા, ધારો કે ટાઉન હોલની કેપેસિટી એટલી બધી નથી, પણ અમારી જે યુટ્યુબ ચેનલ છે સ્વામી પ્રયત્નાનંદ સરસ્વતી નામ છે એનું, એના પર લાઈવ તમે તમારા ઘરે બેસીને પણ પ્રોગ્રામ જોઈ શકશો અને ગ્રંથ યાત્રામાં આપણે બધા સાથે જોડાશું. હા, મોટી સંખ્યામાં જે લોકો આવે છે એના માટે બહુ મોટા રસ્તાઓ છે આપણી પાસે, ઘણું બધું મોટું આપણું ભુજ છે અને આ આખું જે જોવા જેવું એ છે, તમે જ્યારે જોજો કે જ્યારે આખી યાત્રા નીકળે ત્યારે બધાના હૃદયની અંદર કેટલો બધો પવિત્ર અને પ્રેમ હશે અને બધાની અંદર એક માત્ર કે ભગવદ્ ગીતાની જયંતિ આટલા મોટા સ્વરૂપે ઉજવવા જઈ રહી છે, એ આ કદાચ કચ્છની અથવા તો કદાચ ગુજરાતની બહુ મોટી ઘટના છે કે જ્યાં આટલા બધા લોકો સાથે મળીને ગીતાજીનો જન્મ જયંતિ ઉત્સવ અને હારે હારે હનુમત કથા, હનુમત કથા એક વર્ષ પહેલા ગાંધીધામમાં થઈ ગઈ, પણ હવે જે કથા થવા જઈ રહી છે એ ટાઉન હોલની અંદર ભુજમાં સૌ પ્રથમ વખત 9 તારીખથી 12 તારીખ અને એ સાંજના 4થી 6 હનુમત કથા હશે, 6થી 7:30 ગીતા જ્ઞાન યજ્ઞ હશે. હનુમત કથા માટેના આચાર્ય છે અમારા મહાદેવ પ્રસાદ જે છે, તમે બધા એને સાંભળ્યા હશે. એક મહિનો તો ભાગવત કથા કરી હતી તે, અને ભગવદ્ ગીતાનો જ્ઞાન યજ્ઞ છે એ હું લેવાનો છું. તો આ રીતે સુંદર મજાનું સાત્વિક કાર્ય છે, તમારા બધાના મન મગજને બરાબર સેનિટાઈઝ કરી અને સુંદર પવિત્ર કરાય એવો અમારો આખો પ્રસંગ છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.